નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા નવા ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પશ્ચિમ રેલવે રતલામ મંડળ દાહોદ યાર્ડ ઓવરબ્રિજ સંખ્યા 44નું નવનિર્માણ દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ ઓવરબ્રિજ આમ જનતા માટે બહુ ઉપયોગી નીવડશે તેવું દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું. આ ઓવરબ્રિજના સ્થાને પહેલા રેલવે ફાટક હતી. રેલવે ફાટકના કારણે દાહોદની જનતાને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ દાહોદ રેલવે મુંબઈ દિલ્હી મુખ્ય રેલ માર્ગ હોવાના કારણે રેલવેની પેસેન્જર ટ્રેન તેમજ ગુડ ટ્રેનની સંખ્યા વધુ હોવાના લીધે રેલવે ફાટક વધુ સમય બંધ રહેતી હતી, જેમાં દાહોદની જનતાને બહુ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. જેમાં મુખ્ય સમસ્યા દાહોદ રેલવે મેન હોસ્પિટલમાં ઇમરજન્સી એમ્બ્યુલન્સને તેમજ રાહદારીઓને બહુ મુશ્કેલી પડતી હતી, જે હવે નવો ઓવરબ્રિજ બનવાના કારણે દાહોદનો જૂનો રેલવે ઓવરબ્રિજને બસ સ્ટેન્ડની ટ્રાફિકની સમસ્યામાંથી પણ મુક્તિ મળશે. આ રેલવે નવનિર્માણ ઓવરબ્રિજ લગભગ 707 મીટર લાંબો અને 12.30 મીટર પહોળો છે, જેનો ખર્ચ 44.5 કરોડથી બનાવવામાં આવ્યો છે. આ બ્રિજ અપ એન્ડ ડાઉન છે, જેના કારણે હેવી મોટર વાહન ચાલકોને બહુ ઉપયોગી નીવડશે. આ રેલવે ઓવરબ્રિજની સંખ્યા 44 લોકાર્પણ સાંસદ જસવંતસિંહ ભાભોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ગરબાડા ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર તેમજ અતિથિ ગણ માન્યતા નેતાની ઉપસ્થિતિમાં તેમજ રેલ મંડળ પ્રબંધક રતલામ અશ્વિન કુમાર ખેમરાજ મીણા સાથે રેલવે મંડળના અન્ય અધિકારીઓ, કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં દાહોદ શહેરની જનતા ઉપસ્થિત રહ્યા હતા.
પરેલથી ગોધરા ફાટક નંબર 44 નો નવીન ઓવરબ્રિજ 2 વર્ષ પહેલાં એનું ખાતમુહૂર્ત આપણે કર્યું હતું. આજરોજ મને કનૈયાબી કિશોરીજી ધારાસભ્યશ્રી, મને મહેશભાઈ ભુરિયાજી, મહેન્દ્રભાઈ ભાભોર ડીઆરએમ સાહેબ, દાહોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી ગોપીભાઈ અને શ્રદ્ધાબેન પ્રમુખશ્રી અને દાહોદ શહેરના બધા લોકોની હાજરીમાં 44 કરોડ કરતાં વધુ રકમના ખર્ચે ઓવરબ્રિજનું આજે દાહોદની જનતાને અર્પણ કરતા ગૌરવ અનુભવીએ છીએ. 90 વર્ષ પહેલાં આ રેલવે લાઇન નખાઈ ત્યારે આ વિસ્તાર જિલ્લાનો માર્ગ છે, જિલ્લાની કચેરીઓ પણ આ રસ્તા પર આવેલી છે. મને કહેતા ગૌરવ છે કે બોરડી બ્રિજ હોય, પાણિયા હોય, પીપલોદ હોય, આ બ્રિજ હોય, એમ લગભગ આ 11 વર્ષના કાર્યકાળની અંદર ફાટક મુક્ત દાહોદ બનાવવાનું કામ ભારતના પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અને રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીએ કર્યું છે. અને રેલવે કામો 11 વર્ષની અંદર 22,000 કરોડ જેટલું બજેટ રેલવેમાં પહેલી વાર આપવા માટે માનનીય મોદી સાહેબના અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આજે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ બહેનોનો અમે આભારી છે. Thank you, ધન્યવાદ.
Shailesh Kumar Rathod, Nation Plus News, Dahod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.